જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે સવાર સવારમાં અમારે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે ને દાળી આવવાના છે સગડાવાળા ભાઈઓ. અત્યારે આવી જશે, 7 વાગવાની તૈયારી છે. તો 10-12 જણા આવે તો ઉપાડવાનું કામ થઈ રહે. અને આ બાજુનું નજર આવે છે ને એ ઉપાડવાનું છે આ બાજુ ને આ બાજુ ઉપાડી લીધું છે. આજે ભેગું કરવાનું છે. ભેગું કરીને પછી કાલે હલર આવે ને, કાલે હલર આવે ને, કાલે હલર આવે. ઓલી બાજુ અમારે
કાલે હલર આવશે.
તો મિત્રો અત્યારે સગડાવાળા દાડી આવે ને તો તમને બતાવીશ. શક્તિનગરથી આવે છે. દાડિયા છે નથી એટલે બહારથી મંગાવવું પડે, ગામડેથી આવ્યા ને દેશમાંથી. અને આવું આવું જીરું છે અહીંયા. કોક કોક છોડ હશે, પાણી ભરાય ને એટલે મરી ગયું, બીજું શું થાય. ઝાઝું પાણી જરૂર જીરુંને ના જુએ. તો મિત્રો નવરા છે, અમારે ગમશે એટલે નવરા છે એટલે દાડી કરવા આવી ગયા છે. આવું જીરું છે મિત્રો. જીરુવાળા માલિક પૈસાવાળા થઈ જવાના છે. ઘણું જીરું છે.
એવું બધું ન
પેલા હેડેથી ભરેલી.
બાબા થોડું શેકે હાથે પાડવાની.
તો દાડી આવી જશે મિત્રો.
એક બે હાથે હાથે પાડે ને.
ને બતાવીશ તમને મેં કેટલા દાડી આવ્યા, બતાવીશ પછી.
બોલ.
અલા ને અલા બે ફુવા ને ફુવા ને વિજય તે ચાલશે.
પડી આલ દે મસ્ત. હારે પડી આલ દે.
તમને લે ફુવા આ ફુવા ભાવને ને પણ લખે નામ કરી કરી.
ખાલા આલે હેતા. હું
મારી હોય ગયો કે હાથ નહીં ખવાતું.
હે?
ખવાતું નહીં કે રંધાતું નહીં.
તો મિત્રો, આજનું કામ આટલે સુધી પહોંચ્યું ને આ બાજુ ખેડવાનું ચાલુ છે ને ઓલી બાજુ બીજો એક ઢગલો બનાવ્યો. તો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.